એક કવિનો સરસ મજાનો દુહો મને યાદ આવે છે કે અષાઢ ગિરિવર જ્યાં મોરલા કંકણ પેટ ભરા, ઋત આવે હમણાં બોલીએ તો અમારા હૈરા ફાતમ રહે. કે અષાઢ ગિરિવર જ્યાં મોરલા, કારતક માગસર પોષ મહા ફાગણ ચૈત્ર વૈશાખ જેઠ મહિનો બેહવાની તૈયારી થઈ ગઈ હોય, આઠ મહિનો આવવાની તૈયારી થઈ ગઈ હોય, આકાશમાં કાળા ડિબાંગ વાદળો જામ્યા હોય, શિયાળાના ચાર મહિના, ઉનાળાના ચાર મહિના, એમ કરીને આઠ આઠ મહિના મોરલાએ કંકણ ખાઈને પેટ ભર્યા હોય. ખેડૂત પુત્રો ધરતીની માલપા એમ કહેવાય કે મીઠું માંડીને જોતા હોય કે કેદી મારો બાપ મેવલિયો આવે, મારો બાપ મેવલિયો આવે. કારણ કે ચાર ચાર મહિના ઉનાળાના એવો તાપ વેઠ્યો છે, એવો તડકો પડ્યો છે કે ધરતી હુકી ભટ્ટ થઈ ગઈ છે, ધૂળની ડમરીયું ગોધણમાં ઉડે છે. આવી ડમરીયુની વચાળે આમ કહેવાય કે ચૂલા ઉપર ધાણી મૂકી હોય ને પાટ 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 પટાક કરતી હેકાઈ જાય એવો તડકો છે. અને ખેડૂત પુત્રો આકાશની મારી પાસે મીઠું માંડીને બેઠા છે. અને કવિ એમ કે છે કે અષાઢ ગિરિવર જ્યાં મોરલા કંકણ પેટ ભરા, ઋત આવે હમણાં બોલીએ તો હમણાં હૈરા ફાટમ રાય. મોરને ઢેલ એમ કહેવાય ગેલ કરતા હોય, વરાજની વાટું જોતા હોય. ખેડૂત પુત્રોને ખેતી કરવી છે, વાવણી કરવી છે, સમય આવી ગયો છે. આકાશમાં એમ ઘટાટોપ વાદળો છવાયા અને આહાડ ગિરિવર આહાડ મહિનો આવી ગયો, આકાશમાં વાદળો વાદળો ઘેરાયા છે ને પછી એમ કહેવાય કે ઉકાઈ ગયેલી હુકી ભટ્ટ ધરતીની મારી ફા ટીપાક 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 કરતા અનરાધાર આંબેલાધાર મુસળધાર વરસાદ વરસવા લાગે મારો બાપ. ત્યારે આ ચિત્ર જોઈ અને મોરલા ગહેકે નહીં, આંબા પર કોયલીડી ટહુકે નહીં, તો પછી એનો જન્મારો હેળે જાય. એટલે કવિએ કીધું છે કે અષાઢ ગિરિવર જ્યાં મોરલા કંકણ પેટ ભરા, ઋત આવે હમણાં બોલીએ તો હમણાં હૈરા ફાટમ રાય. પણ અષાઢ ગિરિવર જ્યાં મોરલા અન કંકણ પેટ ભરાય, પણ ઋત ઋત આવે હમણાં બોલીએ અરે રે તો તો હમણાં હૈડા ફાટમરાય.
પણ તો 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 અરે રે હમણાં હૈણા ફાટમરા. કચ્છ કાઠિયાવાડની એક ઘટના મને યાદ આવે છે કે એક વાણિયાની દીકરી પદ્મા અને વીર માંગડાવાળો આયર દોનું પ્રેમમાં પડેલા છે. પ્રેમની ચોપાટું માંડી છે, ચોપાટું ખેલવાની ચાલુ કરી છે અને અચાનક ભાઈબંધુ ગામના માણસો આવીને કીધું કે માંગડા, દુશ્મનો આપણા ગોધણને લઈ જાય છે, એને તું વાર મારા બાપ. તઈ વીર માંગડાવાળાને પદ્માએ કીધું કે પદ્મા, આપણી ચોપાટ પૂરી થતી નથી, અહીંયા ચાલુ જ છે, ઘડીક તું ખમી જા, હું હમણાં ગાયોનું ગોદડ પાછું વાળીને લઈ આવું છું અને હું શહીદ થઈ જાઉં, આમાં હોમાઈ જાઉં તો ભૂત બનીને પણ તારી હાથે લગ્ન તો હું કરીશ એમ. સાહેબ, ગોધણ વાળવા આટું થઈ ઘોડા પર સવાર થઈ વીર માંગડાવાળો બાગડતા ધમા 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 કરતો કરતો એ પહોંચી ગયો. દુશ્મનોના માથા વધારતા વધારતા એક દુશ્મને પાછળથી ઘા કરી માંગડાવાળાનું ત્યાં માથું કપાઈ જાય અને એ માથું કપાઈ ગયા પછી એમ કહેવાય એની સુરવીરતા કેવી કે એનું ધડ એનું ધડ લડે છે. હે, અડધી સેનાને તો એનું ધડ એકલું કાપી નાખે છે, એમ આપણો ઇતિહાસ બોલી રહ્યો છે. ત્યારે વર્ષોના વાણા વહી ગયા. પદ્મા ને કોકે સમાચાર દીધા કે માંગડાવાળો હોમાઈ ગયો છે યુદ્ધમાં ગાયો ગોધણ વાળતા વાળતા. સાહેબ, કહેવાય કે પદ્માની પાંપણમાંથી એક ટીહુ આહુ પણ નથી પડ્યું, કારણ કે મારો વીર, મારો સુરવીર એ ગામ માટે, દેશ માટે, રાષ્ટ્ર માટે, સમાજ માટે હોમાઈ ગયો છે એમ.
પછી વર્ષોના વાણા વાયા, પદ્માના લગ્ન લેવાની તૈયારી કરી. પહેલાના સમયમાં એવું હતું કે જાન ગામમાં બે દી રોકાતી, દૂરથી આવતી, હાલતા આવતા, ગાડું લઈને આવતા. એટલે ગામનો ચોરો આવ્યો. ગામના ચોરામાં વડલાનું ઝાડ હતું. વડલાની ઝાડ હેઠે વરરાજા જાનૈયાઓ હવ રોકાણા, વાળું પાણી કર્યું. જાનૈયામાં જવાબદાર વ્યક્તિ તરીકે, જાનૈયો તરીકે વીર માંગડાવાળાનો મામો હતો. એમ કહેવાય કે બરોબર બારનો ટકોરો થયો અને ઉપર વડલા માથે, પીપળા માથેથી અવાજ ભૂતનો આવવા માંડ્યો. માંગડાનો મામો બરોબર વડના ઝાડ હેઠે ઊંઘેલો છે, ગરમીનો માહોલ છે, એટલે એને ઉપરનું ખેસ ઉતારી હાથનું ઓશીકું અને ધરતીનું પાથરણું કરીને હૂતો છે, આભનું ઓઢણું કરીને. તઈ ઉપરથી લોહીના ટીપા પડવા માંડ્યા, ટીપાક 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 ટીપાક. માંગડાવાળાના મામાને લોહી અડતા એ ગરમ ગરમ અનુભૂતિ થતા એ તરત બોલ્યો કે કોણ છો વડલા માથે? આવી બે ચાર બૂમો પાડી એટલે માંગડાવાળાનું ભૂત થયેલું, માંગડાવાળાની ઈચ્છા અડધી રહેલી પદ્મા હાથે પરણવાની. અને માંગડાએ ઉપરથી બૂમ પાડી, મામા મને ન ઓળખ્યો? હું તારો વીર માંગડાવાળો, તારો ભાણો મામા. કે માંગડા અહીંયા શું કરે તું? આટલા વર્ષો થયા તું મરી ગયો, તારો દેહ પડી ગયો, આટલા વર્ષો થયા તું હજી શું કરે છે? માંગડાવાળાએ કીધું કે મામા, હું યુદ્ધના મેદાનમાં ગોદડને વાળતા વાળતા શહીદ થઈ ગયો. દેશ માટે, સમાજ માટે, આપણા આયરો માટે મેં બલિદાન હોમી દીધું, પણ મારી એક છેલ્લી ઈચ્છા રહી ગઈ છે. મામો કે કઈ બોલ. કે હું પદ્માની હાટે ચોપાટ ચોપાટ માંડીને બેઠો હતો અને કોઈ આવીને કીધું કે ગોદડને વારો, ગોદડ વારવા ગયો, હું શહીદ થઈ ગયો, મારું મન પદ્મામાં રહી ગયું છે, એ ચોપાટમાં રહી ગયું છે, મામા મને પદ્મા હાથે પરણાવો.
ભૂત થયેલો માંગડાવાળો મામાને એમ કે કે પદ્મા, પદ્માની હારે મને પરણાવો. તઈ મામાએ એને કીધું કે કેમ તારો જીવ ગતે નથી થયો? કે ના મામા, કે મારો જીવ પદ્મામાં રહેલો છે, મારો જીવ ગતે થયો નથી, મને પદ્માની હારે પરણાવો તો મારો જીવ ગતે થાય. એમ કહેવાય સાહેબ કે એ જે જાન લઈને આવ્યા હતા એ જાનમાં વરરાજાને બાજુમાં મૂકી ભૂત હારે પદ્માને ફેરા ફેરવ્યા અને માંગડાવાળાનો જીવ પછી મોક્ષ પામ્યો, ગતે થઈ ગયો. એની આ જગતમાં જીવતા તો હવ પ્રેમ કરે, જીવતાના દાખલા ઘણા છે, પણ મર્યા પછી એ પ્રેમ અકબંધ રહે, મર્યા પછી એ પ્રેમ રહે, મર્યા પછી એ ભૂત થઈને ચાહતો રહે, મર્યા પછી એ ભૂત થઈને એના લગ્ન થાય, એના અમર પ્રેમ હોય. એવી આ ઇતિહાસની માલિકોર એક એવી ઘટના છે સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની ધરતીની. એટલે એના પરથી એના જીવનનું આખું ગીત માર્કેટમાં આવ્યું છે. પણ પદ્મા, પણ પદ્મા, પદ્મા, પણ પદ્માએ ચોપાટ પાથરી, અરે રે ખેલવાને ખેલ, પણ પદ્મા, પણ પદ્મા, અરે રે એમ બોલ્યો મરતા વીર માંગડા વાળો, મામા મારી પદ્માને કે જોરે જા જા જુહાર, અધૂરી રહી ગઈ પ્રીતડી માણા રાજ. મામા મારી પદ્માને કે જોરે જા જા એ જુહાર, અધૂરી રહી ગઈ પ્રીતડી એ માણા રાજ.
મામા મારી પદ્માને કે જોરે છેલ્લા રામ રામ, અધૂરી રહી ગઈ પ્રીતડી એ માણા રાજ, એ માણા ગટા રાજ માણા.